નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, વાત કરીશું પચાસ ટકા રેશન કાર્ડ ધારકોને તુવેરદાળ નહીં મળે. રાજ્ય સરકાર nfsa રેશન કાર્ડ ધારકોને ફાળવવામાં આવતો જથ્થા પૈકીનું તુવેર દાળની ફાળવણી પચાસ ટકા કરવામાં આવતા વધુ એકવાર રાશન કાર્ડ ધારકો અને રાશન વિક્રેતાઓ વચ્ચે ગજગ્રાહની પરિસ્થિતિ ઊભી થવાની સંભાવના છે. પચાસ ટકા લોકોને તુવેર દાળ નહીં મળવાની. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા nfsa રેશન કાર્ડ ધારકોને પોતાની કલ્યાણકારી યોજના દ્વારા વખતો વખત ખાંડ, નમક, તેલ, દાળ, ચણા જેવી વસ્તુઓ વ્યાજબી ભાવે વિતરણ કરવામાં આવે છે. ત્યારે ફેબ્રુઆરી બે હજાર પચીસના માસ માટે પચાસ ટકા nfsa જથ્થો ન મળતો હતો. અને ત્યાર પછી દોસ્તો જોઈએ તો રાશન કાર્ડ ધારકોની તુવેર દાળની ફાળવણી કરવામાં આવી છે. પચાસ ટકા તુવેર દાળની ફાળવણી એટલે કે ગુજરાત રાજ્યનો અડધો અડધ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળના રેશન કાર્ડ ધારકો તુવેર દાળથી વંચિત રહેશે. તુવેર દાળ મેળવનાર કાર્ડ હોલ્ડર્સ અને તુવેર દાળ નહીં મેળવનાર કાર્ડ હોલ્ડર્સ વચ્ચે એક પ્રકારે અસમજની સ્થિતિ સર્જાશે. બિલકુલ ન્યાયસંગ ન કરી શકાય એવી સ્થિતિ આ પ્રકારની ફાળવણી રાજ્ય સરકાર વારંવાર કરતી હોય છે. અને જોઈએ દોસ્તો તો કે આનો ઉદ્દેશ શું હોઈ શકે, આનું પાછળનો શું તર્ક હોઈ શકે છે તેની સ્પષ્ટતા સરકારે કરવી જોઈએ. એક સરખી કેટેગરી ધરાવતા કાર્ડ ધારકો વચ્ચે એક પ્રકારે ભેદભાવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થતા રાશન વિક્રેતાઓ પણ શંકાના ઘેરામાં ઘેરાની અંદર આવતા હોય છે. પરિણામે રાશન વિક્રેતાઓ અને રાશન કાર્ડ ધારકો વચ્ચે ગજગ્રાહ વધે છે, ખોટા આક્ષેપો થતા હોય છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા ઉપરથી જથ્થો મોકલવામાં ન આવતો હોવાથી છે રાશન શોપના ડીલરો વચ્ચે અને ગ્રાહકો વચ્ચે છે તે અભેદ ઉદ્ભવતા હોય છે. સરકાર શા માટે કાર્ડ ધારકોમાં આવો ભેદભાવ કરી રહી છે અથવા તો સરકારની એવી તો શું મનસા રહેલી છે કે આ પ્રકારે વિઘટનકારી નીતિ અપનાવે છે? કોઈ માસ દરમિયાન તુવેર દાળની ફાળવણી જ ન કરવી જોઈએ. માસ દરમિયાન તુવેર દાળની પચાસ ટકા ફાળવણી કરવી, ઘણી વખત ફાળવણી કર્યા બાદ વેપારી દ્વારા નાણાં ભરી આપવામાં આવ્યા હોવા છતાં પણ દુકાન સુધી દાળ ન પહોંચવી, ફાળવણી કરવી હોવા છતાં ગોડાઉન ખાતે પણ જથ્થો ન પહોંચવો, આવી બધી વિષમતાઓને સરકાર શા માટે નિવારી શકતી નથી? બજેટ નથી, સ્ટાફ નથી કે સુવ્યવસ્થિત માળખું નથી? શું પ્રોબ્લેમ છે, શેના કારણે આવી સ્થિતિ સર્જાઈ રહી છે? તો આ વખતે પણ પચાસ ટકા રેશન કાર્ડ ધારકોને તુવેર દાળ નહીં મળે.
તમામ સત્તા સાધનો સગવડો હોવા છતાં મૂળ હેતુ સાધવા વારંવાર નિષ્ફળતા મળવાનું કારણ પણ ઉજાગર થવું જોઈએ. ગરીબો સુધી તેના હકનું અનાજ, કઠોળ, તેલ, ખાંડ, નમક વગેરે યોગ્ય માત્રામાં નિશ્ચિત સમયે પહોંચવું જોઈએ, જેથી થઈ રહ્યું છે સરકારની નિષ્ફળતા છે, જેના લીધે ગરીબ જનતા પીસાય છે અને સસ્તા અનાજની દુકાન ચલાવતા દુકાનદારો ભયંકર માનસિક યાતનાનો ભોગ બને છે. તો દોસ્તો, આ હતી એક નવી અપડેટ જે રેશન કાર્ડને લઈને આવી છે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે.